સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે VADODARA શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એકતાનગર ખાતે સૌથી ઊંચી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ભારતભરમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે VADODARA શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સયાજીગંજ વિસ્તારમાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. VADODARA શહેર કોંગ્રેસ સમિતિના શહેર પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કાઉન્સિલર અમીબેન રાવત સાથે કોંગ્રેસના અગ્રણીઓ, કાઉન્સિલરો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તથા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ અવસરે સરદાર વલ્લભભાઈ પટેલે કરેલા કાર્યોને પણ યાદ કરી તેઓને નમન કરવામાં આવ્યા હતા.
આજે સરદાર વલ્લભભાઈ પટેલ એવી વિભૂતિ જેને આ દેશને એકતા અને અખંડતામાં જોડવા માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું. 1875માં જન્મેલા સરદાર વલ્લભભાઈ પટેલ એ સરદાર કહેલાયા એટલા માટે કહેલાયા, લોકો જુદી જુદી વાતો કરતા હોય છે, પણ એક સામાન્ય પરિવારમાંથી ઊભા થવું, કરમસદમાં ભણવું, વકીલાત કરવી અને નિષ્ઠાપૂર્વક વકીલાત કરવી, બેરિસ્ટર બનવા જવું આવવું અને ગાંધીજીના માર્ગદર્શન હેઠળ દેશના આંદોલનને, દેશની આઝાદીના આંદોલનમાં જોડાવું, એ તમામ ભૂમિકાઓ છે. પણ સૌથી મોટી વિસ્મરણ જે એમને વાત કરીએ એ છે કે બિના હથિયાર ઉઠાએ એ દેશ કો એકતા ઓર અખંડતા કે ડોર મેં બાંધ દિયા. એમના માટે જાતિ પ્રથા કશું નથી, દેશ સૌથી પ્રથમ હતું. અને તે વખતના નેતાનામાં પબ્લિસિટી નહોતી, આ ટીવી મીડિયા વગેરે કશું નહોતું. અને તે જમાનામાં ગામે ગામ ફરી અને દેશને એકતા અને અખંડતામાં જોડવું, અને એવા સમયે જ્યારે દેશમાં કોમી રણખાણ ચાલતું હોય, એવા સમયે જ્યારે દેશના વિભાજન થઈ ગયા હોય, એવી દશાએ જાતિ જાતિમાં મોટો ભેદભાવ થઈ ગયો હોય, ત્યારે જ્યારે એમને આ દેશને એકતા અને અખંડતામાં જોડવા માટે વગર યુદ્ધ કરે આ જોડ્યું અને મહાન ભારત બનાવ્યું, એને સત સત નમન છે. આવા નેતાઓની આજે જરૂર છે, જે નેતાઓ જાતિ પ્રથાથી દૂર રહી આ દેશને આગળ વધારવામાં પ્રયત્ન કરે. પબ્લિસિટી તો લોકો બહુ કરે છે, એક ગાયને બી ઘાસ ખવડાવે તો ફોટા લે છે, પણ એ જમાનામાં ફોટાની પ્રથા નથી, દેશને જોડવાની પ્રથા હતી અને કરી બતાડ્યું એ જ મહાનતા છે. એટલે આજે એમને નમન કરું છું અને એના માર્ગ પર ચાલવા માટેની મેં તમામ દેશવાસીઓને કહું છું કે એવા સાદાઈથી આ દેશને આગળ વધારવાના પ્રયત્ન કરો અને દેશ જ્યારે એકતા અને અખંડતાના જોડમાં હશે ત્યારે કોઈની તાકાત નથી કે આપણી સામે જોઈએ. એમને એવી તાકાત ઊભી કરેલી, એટલે એમને નમન કરું.